હા, મારું Gujarati King GJ2. હા.
ડેરા રાતી માધુજીની પાવા તો જ્યાં
હા. ભૂનથી બીવાઈને આવતા રે.
આવતા રે, પણ હજુ કે માધુજી શાર મેલી આપડે વસૂલ કર્યા કરે તાન વસૂલ જ કરશી પૈસા તો.
અત્યારે કપ્પો લઈને મોકલ્યો પા. કોઈ અમે ચેતમીએ તમે આવજો એમ કે તારા છોકરાને બોલાવવા મોકલ્યો ઘેર.
આ પાછું છોકરું જોજે કેવું હોય તને ખબર હે ને, ઓળખી નું તું.
હા, એટલે તો હોટું લીધું હાથમાં.
અલ્યા બે રિયા ઉપર ને
અલે
તું માથામાં ખપ્પો વગાડે સાઈડમાં રે છે ને, હાથ તો મસ્તી કાઢતો ના, જો હાથમાં જો કેવું હોય.
ખપ્પો તમે. આ ઉપર
એક તો તારો બાપો હા ખાવા દેતો નહીં, તું એક તો જપ ખાતો નહીં.
એક તો તાર બાપા પાસે 3,000 લીધા તે,
હું તમારું ઉપાડવા કીધું, મને નહીં કીધું કોઈ ઉપાડવા ખપ્પો.
અલે
એક તો તાર બાપા 3,000 આલે, હું તો હા કાઢ ના.
લે લે બેરા વાંગ કે લે.
હું તો ચોય ના ઉપાડું લ્યો.
જો આબુ હોય તો આય ને ઘેર જતો રે.
આ કપ્પો ભાઈ જાય તારો જ ભાગ, અમારો નહીં ભાગ.
હું તો કહી દઉં તો આપવાનું
આખો કહી દઉં હેતમ જઈ કે મને તો મારે તો તમે એવું કહી દો આખો.
ચોકન માર્યો હજી માર્યો નહીં.
એવું કહેતો ના માધુજી અમન મારી મારી ના ઘાટ નાખી. તું ઉપર છે હેડજે.
ઉપાડ લો ના કહો, હું તો કહી દઉં.
અલે ઉપર જઈને અલે વાર્યો આ મગજ ખાઈ જાય કે ડેરા
લાજે પાલો લે એક સાઈડ તું ઉપર.
લે
ઉપર. અને આવું એમ આમ થોડો સુધરો લગર ઓદરા જેવા ચાલશે ને હેયો તાન હારો તારા કરતો તું નહીં ડેરા ઓદરો ને એક રોટલી નાખવા ને ઓય અલે મારું તું બોલા છે એટલે ફોન કર માધુજી.
વાત સાચી હે બેરા. આ જોજે આ કેવો ખેલ કરે. અલે બેરા કે એક ખપ્પો ભાઈ જાય. મેલું તાર બાપો ચોકન,
આખો કહી દઉં.
અલે વગાડે લે
તાર બાપો ચોકન ના કા હોટું મેલે.
હા, હેરો પેલા હેતમ આગળ મર્યો.
લે જે લે
જો સીધી રીતના હેડ હાલ ટોકન પહોંચી જઈએ શેતરમાં પછી તું તાર મસ્તી ડેરા તું મેલ લે, તું મેલ ને હું તો તાર નહીં ઉપાડો તું અમાર વચ્ચે હેડે છે ખાલી.
તું આગળ નહીં ઉપાડું. આ ખેતરે તારા બાપાએ ચોકન વાઈ હો.
એવું ના ઉપાડો તો કહી દેવાનું, ના ઉપાડવાનું તો કહી દેવાનું, પણ મસ્તી નહીં કાઢવાની આવી કૂદવાન ને ઓદરો પટે હો.
હારી હેડો, હારી હેડો.
હેડો સીધા.
આઈન બાપાએ ખેતરે કેટલા રાખ્યું હો, કઈ ના હેડે આપડે
પેલું ધોકું છે જીવ
અને જેટલા હોય શેતર પાછું ધોકું લીધું ડેરા હોય રાખજે બોડા બોડા.
ડોકું નાખી દીધું. મગજ ના આવ્યો બેરા હો રાખજો. બસ એને આગળ કરજે, તું આગળ કર.
તું આગળ આજે શેતર અમે જોયું તું એ
આ બતાવું લેડા.
આ ધોકું નાખી દે વગારે.
હેડ આમ આગળ લાકડું. અને
આ તો પેલો કૂતરો મારવા લીધું કઈ રહ્યો ને એરી.
હા લે આવજો લે અલે તે એ અલે
ના હાથમાં તેલ લો, કપ્પુ બપ્પો નાખી દો.
અલે ઓ મેટકે છે જો.
ડેરા વન લઈ જા કે લે મને કંટાળો આવે.
તેરો મને તો થાક લાગ્યો,
અલે કપ્પો ભૂ મેલ દે વગાડ દે રહ્યો. આ કપ્પો એ જુદા બાપો લાયો.
થાક લાગ્યો. તેલ
અલે ડેરા કોક કે લે
અલે કે ઓ એક તો તારો ઓની બાપો હા ખાવા દેતો નહીં.
તેલ લો, આ થાક લાગ્યો. પૈસા નહીં આલે તે મફત તેરો.
આગળ છે ડેરા આગળ છે પેલા ફોડું સીધો હેડ સીધો હેડ સીધો આબુ કે શેતરમાં શેતર તું બતાય તું ઘેર જતો તાર નહીં આબુ
એ 3000 વાળી આલે નવાઈ ના. અને
આખો કહી દઉં.
ખપ્પો મારવા
આ કપ્પો એને બાપા આલે જો તોડ નાખ્યો અને
કહી દેવું કહી દે તો આ જોજે આ બધું તોડી નાખ્યું તો અપ્પા અમારું નામ ના હાલતો પાછો. હા
ઓન કરતા તો કૂતરો હારો કટકો રોટલો નાખે ને તોય શાંતિ બે જાય. આપડે આજકાલનું પેલું ઘેર કુકર લીધું છે એનું.
તાર એ આ કૂતરો હારો લે તું.
આ તમે ખાતા નહીં, કૂતરો નું નાખતા હો.
એટલે અમે હોકે ના ખાતા મજૂરી નહીં કરતા દેખાતો.
એમાં તેલ લો, તાર મજૂરી ખાતા હોય.
અમે અલે
એ અલે હમણાં કોટા પર લઈ તો હમણાં સોલાઈ જાય. તું શાંતિ એ ડેરા નહીં જવું, રાધે જ દેદી.
આ જોઈ મહી નાખો.
પાછું જવું કે ઘેર જતા રહ્યું?
અમે જતા રે તો બાપા કે છે કે એ તો જતા રે. જા, હો નોમાલ.
હે જે.
પૈસા લાવો તે.
લે બેરા ઉપાજે કપ્પો.
અરે હાના પૈસા તું માથું કૂટે કે નેટજે ખેતરમાં નકર હમણાં મારે મારવો પડશે, કંટાળે હું.
અલે બેરા ચપલું નાખી દે ને, નકર હોગે મરી જાય.
અને એનું નાખી ના દો ચોય. અરે કુજામ ચો મેલી, હાર મેલ દે. હારું કરજો. આ માધુજી શિખર વાને ચોથી લાયા, એ કંટાળી ગયા.
હા, ધોકુલા.
એક તો માધુજી એ લોહી પી ગયા.
અને એક તો આ માધુજી એ લોહી પી ગયા, પૈસા લીધા છે.
રાતે પાવા મોકલે તે ઈ ભૂંડો વપરાય તો બીવાન આવતા ઈવાન હું થયું ખબર હે? કાલે ખેલ કરવો અને મજૂરી નહીં કરવી એટલે તે અત્યારે એને કઈ હું શેતામાં જ છું, તમે ઈ આવો.
ઓવા. અને રહી જતું તું તે આ ઓદરું અંગાત ના અંગાત આપરા.
આને તો મોકલ્યું, આને શેતામાં રાખ્યો હોત તો સારું હતું.
પણ ખેતરમાં રહેતો પત્તો ખાતો જ લેબરા ઉપર બે બે ની ઘેર તો લે આવી.
અમે નહીં તમારે જે ભિખારી પત્તો ખાઈએ.
હવે બધા બોલે ને ખપ્પો મેલો.
અમે તો ભિખારી લાગીએ.
ચપલો બગાડી.
આ જોજે હું શેરસી આઈ રહ્યો.
તમારે શેરવા નથી, મારે તો શેરવું ચિંતા.
તાર ડેરા.
હા.
આ માધુજી એ આપણે બોલાય તો પણ શું કરશું, 3000 હાલી દેવાય પણ હાલશું તો વળાવે તો પછી એક ગીત ગાઈ લઉં.
ગઈ ના કે હવે કંટાળે આવીએ અમે.
હે ખપ્પામો મનડો મોયો માધુજી, ખપ્પામો મનડો મોયો, હે હાથમાં ખપ્પો લાગે મને જબરો, ઠપકો આલે માધુજી લાગે મને વાલો.
હા બેરા તું તો જબર ગોય લે. વાલો.
ખપ્પો તે માલી આપણો ડેરા.
આ 3000 લીધા ઈમો.
ઓવા પાછો ખપ્પો ખેંચે ના તો ઠપકો એ ઘા ઉપર.
લે લે ઉપર લે ને નાઈ દો, હું કંટાળે.
હું તો ચોય ના ઉપર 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 હોય તો.
તું આમ સીધો હેડે જા યાર, કંટાળ્યો તારાથી.
જોયું અમરી.
બેરા ઓન 3000 નહીં આલે એ.
આ ઉભાડા શેડું ખોલું.
માધુજી ચોકન ગયા.
માધુજી
એ એ એ ડેરા.
કોને બેરા કંટાળે વનાય તો.
હું તો એના હમ જ જોઈને આડું ચોક આ તો ફોટા.
પેલા કપ્પો માધુજી જેતમ ના હોય ને તો એના જોડે જ મરાઈએ.
હું તો કોઈ ના મારું, મારો મારવું
ચમ
જો હું તો
હોય ને કોઈ નહીં.
ના મારું?
તારા હેલું પકડીને ખેંચવાનું ને અમે પાછળ રાખ્યું.
ના, તમે ખેંચમ ઉપર બેસજો
આ તો ગાડી કહેવાય.
આ ગાડી ક્યાં ગોડા ગાડી તમે કદી ચલાવીને તો તાર બાપાએ નહીં લઈ આલી એવી ગાડી આવી રહી.
આટલા.
તને હું બતાવ ને એમ ખેંચવાનું.
પણ માધુજી એસી જેતમ.
અરે હું હમ ખેંચવાનું હ.
એરંડામ.
એરંડામ.
હોવે.
હા, એરંડામ ખેંચવાનું ડેરા.
અલે એરંડમ કપ્પો ના ખેંચાય.
ઘઉંમાં ખેંચવાનું.
ઘઉંમાં ખેંચ. એમ બાપાને જઈને કે એમ બાપાને જઈને
અલે બેરા આ ભૂંડો ખાડા ક્યાં કરે આવું?
એમ બાપાને જઈને કે માધુજી હોય ને તો એમાં કે તમારો છોકરો તો કે કપ પેલા શું કેવાય એંડામાં કે તો કપ્પો મારા.
એંડોમોન ઘઉંમોન બધા ભેગા કે
તું આગળ હેડ, તું આગળ હેડ જે.
કેટલા રિલે ખેતર.
તમે એડો આગળ. આ રહ્યું, આ નેચર રહ્યું.
અમુ શેતર. હા, શેતર ડેરા રાગ રાગ ઉતરજે.
હવે વાંધો નહીં બેરા, જોઈ લીધું.
જોજો આગળ આ.
પેલા તો કપ્પુ હોય
ઉભા છે, પેલા તો દર્શન કરવા દે મંદિરે, કંટાળી હું.
તો આ મંદિર લાગ્યું મું
હા રહ્યું ને, આ રહ્યું નંબર. હા ડેરા 5 કિલોમીટર લોબુ. એ માતાજી.
અલે આગો રે, દર્શન કરવા દે.
અલે મંદિર ઉપર ના બેહાય.
મંદિર ઉપર બે હાથ છે તું.
આ મંદિર દેખાય તમે? આ મંદિર દેખાય? આ તમારા બાપ દાદા વગરની કુંડી હે.
હું હતા
આ મંદિર તે ખબર નહીં અલે
બેરા જોજે, આગળ આગળ મને જોવા દે.
અલે કરો દર્શન કરો, બે
અલે એનો દર્શન કરવા કે આ તો.
મંદિર ઢોચ્યું હ.
બે દર્શન કરાવું.
વાનું અમે માધુજી ખબર તો વદરાજી ઉપર આ
અને આ કેન પાણી પીવાનું હો.
નહીં પાણી પીવાનું તમારા માટે.
અને આ
તમારા માટે તો પેલી ચાટમાં વેરી પડી ગયું એટલે ચિંતા કરો.
તા બાપુ ચોકા નહીં
એ રે પેલી બાજુ મસી ચોક.
દેખાતા નહીં અમન જોઈ. ઓ માગો કે લે અલા, આમાં
અલે આ બેરા કેવું હલે યાર છેતરે.
આ પેલા એંડા રે એમાં મારવાનો.
મારવાનો હોય શિખર એંડામાં મારવાનો તો બતા કેતા નો આગળ અટકું લે હટ.
પેલા માધુજી રે બૂમ પર છે.
અલા માધુજી, હા માધુજી, ડેરા ટોકો પાર, ટોકો પાર. માધુજી,
હો,
અરે આ બાજુ આવજો, આ છોકરાથી કંટાળે આઈએ.
તમે આ કેટલા વગાડ્યા, કેટલા વાગે કીધું
હા, તમારા છોકરાનું લે મોકલો ઉપર, અમારા અંગત કંટાળે તમારા છોકરામાં.
શેતરે જ હરખું બતાવતું નહીં.
પણ ખેતર છોકરું બતાવો, કીધું ઘેર રે તું, હું ખેતરમાં હું આગળ.
લે જે એંડામાં ફટફટ મારી જતા રહીએ.
એંડો મેં મારવાનું, આજમાં મારવાનું, ભરિયાળી બે હ.
હવે અમા તા નાયરો કે એરંડો મારવાનો હોય યાર,
ઓહો,
અરે મોહનજી એંડા વાય એમાં મારવાનો છે, મને શું ખબર.
એંડમ ખપ્પો વાગે હાલ.
ના ના, હેડો કેટલા વગાડે, હેડો ખેંચો ખેંચો, હેડો ફટાફટ.
લે હેડ, હું શીખવાડું ગાડી ચલાવતા હેડ તન જી. એ ડેરા બા, એ વાલે
ઓ
આ બાજુ આ ડેરા ખપ્પો ખેંચતા ખેંચતા આપણને ખેંચ ના ઉપર એટલે ખેંચાઈ જાય આખા.
વાયતું વાયતું બેરા વાયતું ચાલુ કર.
એ પહેલી ઓર લે, પહેલી ઓર, પહેલી ઓરથી લ્યો, એટલેથી
આ જોક.
માધુજી હા હા, તું એમ ના ખેંચા ડેરા ઉભો રે.
ઓથી લો, પહેલી ઓરથી.
હા, અને કેટલા શીખા ખપ્પા બે તો તું માર લે હેડ અલગ.
મને નહીં આવડતું આવું બધું કોઈ.
એ મારે ડેરા
હા
મારે તું આખો રે.
આમાં બે હાલો વચ્ચે ગાડીમાં,
અને બેહારો ના. અરે માધુજી વાંગ ક્યાં કરે?
અલે ભાઈ જાય લે કપ્પુ.
પણ વચ્ચે બે હાલો મને.
માધુજી વાંગ ક્યાં કે યાર, ગમે રીતના કોમ કરવા નહીં દે તો આખો રે.
હા, તું આગોરે આગોરે કોમ કરવા જતા રે પાછા રે.
બેરા આ શેતર કેટલું લોબો દેખાતો નહીં શેઠો.
હું જતા ધોકું લઈને ન્યાય પાડી નાખું.
શેઠો જ નહીં દેખાત, હેત તો ખરા તું.
અલે શેઠો દેખાતો નહીં, બે શેતર ભેગો કુ
એ તું એ ખરા પેલા એક ઓટી મારી ના બીજા ઓટા ક્યાં હારી છે.
પાછો આબુ જ નહીં હો, માધુજીને ચેરી ના આવતો.
ઓવા ઓવા લોબુ હોય તો સારું કરી પાછા દોરીને જતા રહી પટ્ટી મારી. પેલું ઓદરું અંગાત હોય ને એટલાની મજા આવતી. ઈ લેજે લે, તું આવતો ના પાછળ પાછળ આવે તો આખા તો થાપ મેલું પાછળ જોવું હું.
તેરે આવે ના આવે ને કે ઉપર બેસી જાય.
પણ બાત શીખર હમા મારા હું વાયુ માધુજી આવું.
આ બેરા કોથમીર કુ હલે લઈ જાય પછી ચેક કરવા હજી ધ્યાન ધ્યાન નહીં, એને તો લઈ જો તાર.
ઉભો ડેરા ઉભો રહે છે, પેલો આવે ને મને જોવા દે. નહીં આવતો, ઉભો રહ્યો માધુજી પાન. માધુજી બે પા લડાતા હશી કે
અલે બેરે અધર બેસી જાય કુ લે તું તો
એલા નહીં લે પાયેલું હ.
પણ અધર લે બેસી જાય હતું નહીં.
તું હેડ જે કેટલા રે શેઠો.
આ શેઠો એ 3-4 કિલોમીટર આખું લાગે.
આ વચ્ચેની દોતી તો હતી જ નહીં માધુજી. તું આપણું ફોરો ફોરો મારીને હેડ ને કરવાનું અને તું મજૂરી ગણવાનું રાખજે.
મજૂરી આપડે પાવા જતા એટલે ગન લઈએ ભૂંડો હ પરિસ્થિતિમાં આપડે ઓકું હો.
હવ કઈ દે આને એરા બસો લેવાય.
200 ને 400 કેવાય બે જણા ના.
આયો નહીં લે શેઠો કેટલો. હા, શેઠો તો મને લાગતું નહીં આવે તો બીજા ઓર્ડર દેરા આપણે જ પટી ગયું.
બેરા શેતમ તો ગાય પડી હોય એવું લાગે.
ઓવે ઓવે, ગાયો જો કે આ ગાયો કોઈ શેર આબા નહીં દેતી. આ હું વાયુ છે કરું, વાયુ કોઈ ખબર જ પડતી નહીં. મેથી વાયુ કું ડેરા?
આ વરિયાળી લાગે થોડી તો.
ડેરા ખપ્પો તો હતું નહીં. માધુજી આવી ના પાછળ તો બુ દઈને આલસી.
ફટફટ હેઠ, હું તો ખેતું ગાયો ઘા ના હોય તો ખેતું નહીં ઉપાડીને હેડી લે.
ખેત ખેત હાઈમ લે, હું ધક્કો મારું ના આવે તો.
અલે બેરા વાર આવી લે.
જોજો બોયરી. અરે હોય ચોકન લઈને આવે યાર, પછી પાછા જતા તારી બીજી લાઈનમાં મેલ દેજે. નહીં જવું કેટલું શેઠો લોબો હોય.
એમ કે ખપ્પો નહીં મારું, એમને લઈને હેડ હેડ કરીએ.
ના ના, તું પાછો વળજે. એ તો આગળ તો પેલું ઓદરાન મોકલશું બકાઈ. ઓમ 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 જતું.
અરે આ પકડી જો બોયરી.
અરે મેલતું તું ચાલ હાલ જવા દે. આટલે કેટલું બધું શેઠો લોબો હોય, જવા દેજે વચ્ચે.
કોણ જાય એટલે આવે શેઠ.
કોણ જાય કરતા આવે આમ 3000 લીધા એટલે આવું કરવાનું.
ફટફટ હેડજે તું.
જવા દેજે ત્યારે ગાડી ગાડી જોરાય.
લે
આ રાતે કેટલા ભોય પર હું.
પેરા. અલે હેડો બેરા, ખપ્પો ગાયો ગાવ આગળ.
અરે વાહ, ગાડી હેડી એટલા હેડા. હા, અરે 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 વાઘો રે કલ્યા તને પેલા ભોય પર જ ઊભા કર તું આમ.
અલે હેડો. અલે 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 બે અલે
અરે
માતાજી ચો આયા યાર તમે વચ્ચે?
અરે હું કરો યાર પાછળ તમે?
તમે દેખાતું નહીં?
અરે દેખાતી વાત નહીં, તું આગળ સાઈડ પર.
પણ આ બીજી ઓરમાં આવતા હોય તો
અરે બેરા કંચેર મન તો આ કંચેર જે એવું વાગ્યું
હા બાજુ.
ના ખંચેરું.
ખપ્પા ઉપર જ પડ્યો. અલે બેરા
પણ
અરે એક તો આ તો
લે
અરે તમે બે જણા ખેંચીને વન મારતા મારતા આવતા હોય તો.
કંટાળો દે, પણ ઓનો વન નહીં આવ્યો કોને.
આ વાને ભાઈ નાખ્યો વન ને વન.
આ વને કોઈ રાખ્યું જ નહીં. એક પેલું બાઈક મેલી તો આ બતાજી.
આ નહીં, આ બતાવ, વાન બતાવ. આ નહીં, આમ આમ કરવાનું એટલે નહીં
અલે આ બેરા,
જોજો માધુજી, પછી તમે તો ખપ્પા તોડી નાખે
વાગતો.
એ બેરા, ઓ બેરિયા, આપણે ઓમ જતા હતા ઓમ જતા હતા?
ડેરા બેરા એ. હા ભાઈ, આવું આ લાઈનમાં મિલ દે, આ લાઈનમાં મિલ દે જલ્દી.
તમે એક તો અવરા અવરા હેડે આવો ને એક તો.
માધુજી આવી જાય. હોમું ઓમ જા તું આગળ, હું પાછળ હતું. અને પેલું વાદરું જા દે જલ્દી ગાડી હટ હટ. હી હી. તારે બરજો બનો એટલે ડેરા તું તો.
અલે આમાં કશું હોય નહીં, આજ કોઈ દેખાય જોજે.
મારું ઓમ કે નહીં મારું?
આ તો હવે કશું ઉર્મો હતો નહીં.
જવા દે, ખાલી લીટું કરી દે લીટું.
ઉપાડીને કે ખબર કરીને હેડ હેડ કરીએ છે તમ.
એમ ના હેડે ખબર છે. એક તો ચપલું અડાર ઉપર જા દે.
પેલા હેડો ગાયો ગા.
હા જબર હેડ્યો ખપ્પો.
અલે
અલે ડેરા ચમ આંચકા મારી ડીઝલ થઈ રહ્યું ખું. અલે આંચકા મારે ને ડીઝલ પટી ગયું ને આજ માધુજી કહું.
અલે બેરા એવું જ લાગે. પેલા હેડતું જ નહીં ચોક.
એટલે ખેંચ કે લે.
અલે પેલું બધું કોથમીર તું જોજે, બધો ખપ્પા ભરી નાખી.
એટલે કોથમી આવી ગઈ નહીં આવી, થોડી જ બાકી છે ઓમાં.
થોડી લઈ લેજો શાકમાં નાખવા.
ઓ લઈ લઈએ, મને દેખાતી નહીં. રાગ રાગ હેડર.
આપણ જો કઈ હેડતું નહીં.
માધુજી બાજુમી,
અરે
તું ખેંચજે.
બાજુજી બાજુમી.
આયતા ના ખેંચાય રે, આયતા ના ખેંચાય.
હા તાર
હું પકડું આગળ તું એ તો જો હું પકડું એ તો ખેંચાય. હેડ
એને ઉપર બેસી જાય માધુજી.
બાજુજી મને ઓછું ફાવે હારી ગાડી
જો ઓમ પકડવું પડે,
આ જો હેડ્યું ને આ બેરિયા તને કશું આવડતું નહીં.
આ રીતના પકડવું પડે.
જબર વાગે હો ડેરા.
અલે
અને કેમ આમ કરે લે આ ડેરીઓ?
ધરો આવે બે તું કે જ, મને તો થાક લાગ્યો હવે.
માધુજી બે નહીં જતા ઉપર આગળ હું ચાર ટાઈમ મારું
ઉપર બેસી જાવ બે જણા, એ ખેંચાય એવું લાગતું નહીં.
આગળ હું જોઉં.
હજી
હેડો હેડો હેડો, બે જણા ખેંચો.
હા હા
પેલો ગોડો છે તે સારું થયું બેરા હો.
બે ના હોય તો હું ઉપર બેસી જાઉં.
ડેરા હેઠતું તો નહીં. માધુજી ઉભા રહો, થોડી વાર થાક લાગ્યો હો.
હા, અરે ના થાક લાગે, હેડો. આવા ખપ્પા તો અમે કેટલા ખેંચી નાખ્યા. આમ અત્યારે થાક લાગવા માંડ્યો તમને.
નાસ્તો બાસ્તો મંગાવો યાર.
નાસ્તો આવો હો.
હાય માધુજી, થોડો ખાલી વધારે વજન ના હાલતા હું હો, પેટમાં દુખાવો કાલનો.
3000 રૂપિયા લઈ ગયા હો.
પણ આ 3000 લઈ ગયા, હાલ દુખાવો પડશે, કોણ દવા કરાશે? હાલ ખાલી ફોરો રાખો. આ હા હા,
એ તો બે ત્રણ હતા, ના હોય તો ઘેર જતા રહીએ. ગગાજી નાલ દે આવ્યું આપડે.
મારા પાછો કિડની નો દુખાવો ઉપરી જાય ને તો રાળ પાડી જાય કિડની ઉપર હતો મારતો.
તારે તારે ત્યાં તો કીટની ઉપરવા માંડી છે.
કઈ ને ઉપરા ડેરા મોરી આપણે પીતા ને હાલ તો પૈસા ને ચો પી જઈએ.
જો પીવાનું બંધ કરી દો અને આવી મજૂરી કરો.
હા અલા ડેરા, માધુજી તો છે ગલા. લે ડેરા
એવું તો આ જોજે દેખાય છે તારો.
જોજે આમ, લે તું એક ઓટું તું માર.
ના ના, તું હારું મારું મન ફાવતું નહીં કે
હા માધુજી,
હેડો લાઈનમાં હેડો ફટફટ.
ફટફટ બેરે માર દે, પેલો ગોડું આવે એટલે ઘર.
આ હું વાયુ એમ તો કયો
વડિયાની નજમો બે હો.
વરિયારી નજમો ડેરા, આપણને તો એક તો આવડતું રહી.
બેરા ફટફટ માર દે, પેલું વાદળું આવશે ને તો આપણે ઉપર બેસી જાય. અને એના બાપાને ભારી તો વધારે ખેલ કર પાઉ.
અલે હું
અરે ભાગી નાખે આ સાહેબ,
માધુજી યાર થાક લાગ્યો, જબ્બર થાક લાગે.
બેરા થાક જબ્બર લાગે હો. હું બે ઓરો મારી પણ થાકી ગયો હું.
તો ડેરા હેટકે લે, હું તો હા નીકળી ગયો મારો.
અરે થાકી ગયો બે પેલી હેડેમ થાકી ગયો મૂકે.
અલે અલે આ તારી હે ડેરા ખપ્પો ભાઈ ગયો.
આ ભાગી નાખ્યું જો ખપ્પુ બપ્પુ. આવું કરવાનું
બરોબર ભાગ્યો. હવે આપણે હવે તો ઘેર જતા રહીએ.
માધુજી યાર તમે હું પાછળ પકડી રહ્યા હતા એટલે ભાઈ બેઠા એક જા યાર.
પણ એ તો સુબાનું ઊભું ના થઈ જવાય. આ ભાગી ગયું ખપ્પુ જો. હા,
હે ડેરા, હા તે સારું ચૂ કહેવાની તેવું કરશું. અમુક આમ કાલની વાત કાલ, આમ કાલ વેલ્ડિંગ વેલ્ડિંગ કરાવીને લઈને આવીએ આપણે.
હવે અમે જઈએ ઘેર.
હવે હું કાલ બેહો, અમે કોકને ફોન કરી મંગાવું પા બીજો ખપ્પો.
આ પાછો બીજો ચોકનથી આવશે, કોણ લઈને આવશે?
આ ખપ્પા કેટલા હવે યાર માધુજી જોડે તો
ભાઈ હું ગટન ફોન કરું. બેહો, પાણી પાણી પીવા એટલી કર.
બટ્યો બટ્યો હું લે.
એ ઘટીએ રે ને આવશે. તમને ખબર પડશે કે આ ડેરો ને બેરો મજૂરી કરું.
હલો હલો, અરે ગટા કેટલા હો?
બોલ માધો. ઘેર હતો.
અરે આ ખપ્પો પડ્યો ભાઈ લઈને આવ્યો ને મારા ખેતરમાં, પેલા મજૂર લઈને આવ્યો તો ડેરા બેરાને.
સમ ખપ્પો
અરે આ ભાગીનો જો મારો છે સુબાના ઉભા થઈ જાય, ભાગી ગયું મારું ચકલું.
હમો દેવા લઈ ગયો, કને લઈ ગયો તો?
આ પેલા ડેરા બેરાને.
ડેરી બેરી ખપ્પો દેતો હશી.
અરે હું યાર હું પાછળ દોરામ થાચી ગયો ને ઉભા થઈ જાય ફટે ભાગી.
હું ખપ્પો લઈને આવું, એક વાત વાપર, હું ખપ્પો લઈને આવું ખરો, પણ ડેરો કે બેરો તોણા હું પાછો દબાવું.
હા હા હા, આવજે આવજે આવજે.
હા, હું આવું.
અલે
આખા કરતા પપ્પા વાતો કરી બાપુ.
એ પોણી પોણી પી બેહો, આવે હેડો.
અરે પણ
અલે બેરા કેક
અલે મસ્તી કર,
અલા માધુજી વાને કયો કે યાર વાનાથી જ કટાય તો
માધુજી કેક.
મસ્તી કરે.
ખપ્પો પેલો
આ નેટ નેટ પકડી
આ પાણી નહીં લાવે પી.
આ ભાઈ જેજો
પણ પોણી આલે તે કોઈ આમ આમ પેલો એના પોય એના ભેંસો નહીં આમે તો એમ ઇતના છૂટું નહીં.
નેટ નેટ લાયો છે. તારે આપડે ખપ્પો ખેંચાવાનો ખેતરમાં, નકર તારા ખેંચવો પડે, એના કરતા તું શાંતિ રાખ.
તાર
ચોઈ નાખ્યા ચો
કે છે.
ખેત
આ ભાગી નાખ્યું તો ઈમાની મો
બધું ખેંચો કેટલું હોય નતો હું ભાગ્યો તે
ખબર પડે છે રીતના લુગડો ને પહેરો ઈ
ઈવાની જોર આવે એટલે પછી ભાગી નાખ અને મારે કોઈક રિહેન નાહી જોય પાછા.
બાકી ડેરે ગુંટો મારવા દે ઉભો રે અલે ઉભો રે.
તેલ દે.
અલે બેરા, અલે માધુજી વાને સમજાવો.
માધુજી કે, માધુજી કે
અરે બેહો શેઠ, બે જણા ઓયા વેચે ઓયો પેલો ખપ્પો લઈને આવે ગટોજી તાર તો ઓય બેહો.
ડેરા બાજુ ઈના પાનું કરી ખોટું આ બધા તો
બેરા બે આવું નહીં ના હોય તો એક ઠેલી મારી આવીએ.
ચો ઠેલીના પૈસા હે
માધુજી કે આલુ તો.
માધુજી તે હું જો
અલે
એ તું હમો રે લે
અલે ઘરે કઈ એક તો તાકે આવીએ.
ઊંઘવું આમ થાચા હોય જતા રે બોનો ખોડી રહ્યા હે.
આ બોલો, આ છોકરાનો એટલો ત્રાસ છે ને જાના આઈએ ને માધુજી ઘેર ઈકાને લોહી પી જાય ને ખેતરમાં આવીએ તોય લોહી પી જાય.
લે આ ગટોજી ચાના આવશે?
કોણ કરતા કૂતરો હારો કટકો રોટલો નાખે.
હું આવ્યો છું.
હાય, આ માથ્યા એ તો આ ડેરિયાને બેરિયાને ચોકણ ખપ્પા બાબા ખરા તડકા મને બોલાયો છે. મેં તો ખપ્પોમાં કહેવાનું આવતું તું, મને કીધું તો હું મારી આલો. બેરો બેરો આ ખેતર તો આવી ગયું આ માથાનું. બરોબર માધા,
અલા ભાઈ આવ્યો ગટો?
હા આવી જો ને. હા થાચી જોઈ લે.
હા
હું તો
હારું કરી લે, મારો
ગાટોજી તો ખપ્પો લઈને આયા ખપ્પા
ખપ્પો
ખપ્પો ભાગી નાખ.
જેવા હે.
હમણાં નવો લાવ્યો, આપણે ખેતી નહીં કરતા.
આ હારું કર તું નવો લાવ્યો તો મને ખબર યાદ આવી ગયું કે ગટો લાવેલો નવો ખપ્પો.
તે તને કીધું આપણે ભેગા થાય એટલે હું
મને આ ભાગી ગયું છે, મારે તો ભાગી નાખ્યું અને બે જણા.
અલા તારી વાત તારે કોકના જરૂર પડે તો રાતે અડધી રાતે યાદ કરવાનું ભાઈ બંને.
હેડ
આ મારા છે દોડા દોડા ભાગી નાખ્યું પડ્યો તો બધું ભાગી નાખ્યું ને મારો છે એડા કર્યું બે જણા.
આવીએ આ તો જૂનો કપા પણ નવો હતો, તાજો લાવ્યો.
પણ મારે તો ચાર નો
બેરા ઘટીયો
અને
યાર.
જોન વચ્ચે આઈ જાય.
તોણા વાળા બે છે.
ઓહો.
હા
હા બરોબર. હા તે મને યાદ છે.
હાલ આવો હાલો હાલ વેળો અમે તો ખેંચ્યું.
ના આગળ તોણો હું દબાવું.
આ નવાઈના નહીં હાલો આયા.
તોણો તો પોણી ના પીવા દઉં. ઓમાં મેલ, ઓમાં મેલ.
આ જાના આવો તાને ડેરા બેરા બસ બીજી વાતો જ નહીં.
તારો તો જો
નહીં તમારી પાછળ અમે હું ડ્રાઈવર આવ્યો.
તાણ. અરે ડ્રાઈવર ને હું દબાવું પાછા, તું તાર તોણ
તું કેચ બેરા
એટલે આ ઘટી ઉપર બે જાય તો હા ગાઢ નાખશે.
ના બે
એ લે લે વાદરા ડબલું લઈ જા તું. લે
લે મારે આપણે બોરખા જઈએ.
બોર ખાવા નહીં આવ્યા હોય કને આ બોર નહીં ને કરતો. પકડ લે આરી પકડ, ખબર પડે બોર ચીમ ખાવા એમ.
ઉભો રહેજે. હાલ હેડી ના મેલે તો તું એટલે ચડવા દેવાનું.
જા જા દે.
અરે ટીણિયા તું આગો રે.
અરે મને યાર માધુજી હોય તો હોટું લેવાનું રાખો ને, કારે નહીં સુધરે.
બેરા તું હેડ,
મોટો થાય એમ શીખર ચોકન જાય બુદ્ધિ.
તું હેડ, તું જમીન તોડી નાખું હાલ.
બેરા ગાયો ગાય આપજો.
હા
હા હા હું મજા આવી ગયો. ગટાજી રાગ રાગ
હા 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 રાગ રાગ લ્યો.
આ તો ટ્રેક્ટર નહીં.
હા ખપ્પો છો હેડ.
વા મારું મેહોણા, વાજી જેટુ.